હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું કાચા બટેટા અને બ્રેડના એકદમ નવો નાસ્તો, જેને આપણે બ્રેડ પકોડા પણ કહી શકીએ છીએ. અને આ કાચા બટેટાના બ્રેડ પકોડા બનાવવા ખૂબ ઇઝી છે અને સામે સ્વાદમાં એટલા જ લાજવાબ. અને આ બ્રેડ પકોડાને બનાવવામાં આપણે કોઈ ફિલિંગ બનાવવાની જરૂર નથી કે ના કોઈ અલગથી આપણે ઝંઝટ કરવાની. મિનિટોમાં એકદમ તીખા ચટપટા બ્રેડ પકોડા બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આપણે એકદમ નવો નાસ્તો. એ પહેલાં વીડિયો પૂરો જોયા પછી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા આપણે આ નાસ્તો બનાવવા માટે આપણે બે કાચા બટેટા લઈ લીધા છે. તો પહેલાં મેં જેમ કહ્યું એમ સિમ્પલ આપણે અહીંયા કાચા બટેટાથી આ નાસ્તો બનાવવાના છીએ. કોઈ અલગથી બટેટાને આપણે બાફવાની કે કોઈ ફિલિંગ બનાવવાની આપણે અહીંયા ઝંઝટ જ નથી. એકદમ જલ્દીથી આપણો આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો બટેટાની આવી રીતે ઉપરથી આપણે છાલ હટાવી લઈએ. તો બંને બટાટા બટેટાને એ જ રીતે આપણે ધોઈ સાફ કરી અને તેની છાલ હટાવી લીધી છે અને તેને આપણે આવી રીતે પાણીમાં રાખી દીધા છે. અને હવે જે આપણે મીડિયમ હોલવાળી ખમણી હોય છે ને એનાથી આપણે આને ખમણી લેવાના છે. તો આવી રીતે હું એને અત્યારે પાણીમાં જ ખમણું છું, જેથી કરીને બટેટા કાળા ન પડે. તો બંને બટેટાને એ જ રીતે હું ખમણી લઈશ. તો જો અહીંયા આપણે સરસ એવા બટેટા ખમણી લીધા છે પાણીમાં. તો હવે આપણે આને બેથી ત્રણ પાણીથી સરસ એવા ધોઈ અને પાણી નિતારી લેવાનું છે. તો ચાલો હું તમને બતાવું પાણી નિતારીને પછી. તો જો અહીંયા બટેટાને સરસ એવા ધોઈ લીધા છે આપણે અને પાણી તેમાંથી નિતારી દીધું છે. થોડું ઘણું પાણી રહી જશે તો પણ આપણે અહીંયા કોઈ જ પ્રોબ્લેમ નથી. અને હવે મેં અહીંયા મીડિયમ સાઇઝની બે ડુંગળી લીધી છે. ડુંગળીને આવી રીતે મેં લાંબી લાંબી કટ કરી લીધી છે. તો જો આવી રીતે થોડું હાથેથી પ્રેસ કરશું એટલે બધા સ્લાઇસ ડુંગળીના અલગ થઈ જશે. તો બંને ડુંગળીને હું અહીંયા અત્યારે બટેટા હારે મિક્સ કરી દઉં છું. અને હવે આપણે જે બાકીના મસાલા કરીએ તો એમાં મેં અહીંયા એક જે મોડું મરચું હોય છે ને તેને આવી રીતે લાંબુ લાંબુ કટ કરી લીધું છે. તેનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ આવે છે. અને એક તીખું મરચું જેને મેં આવી રીતે ઝીણું ઝીણું કટ કરી લીધું છે. અને થોડો આદુના ટુકડાને આવી રીતે મેં ઘસી લીધો છે. તમારે મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે લેવાના છે. અને થોડી અહીંયા હિંગ એડ કરીએ, જેથી કરીને પચવામાં પણ સહેલું રહે અને ખાવામાં તેનો ટેસ્ટ પણ સરસ આવે. અને થોડી અહીંયા હળદર એડ કરીએ. થોડી મતલબ અહીંયા અડધી ચમચીથી થોડી ઓછી મેં હળદર એડ કરી દીધી છે. અને અડધી ચમચી જેટલો મેં લાલ મરચું પાવડર એડ કર્યો છે. અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કર્યો છે. અને અડધી ચમચી જેટલો આપણે અહીંયા ગરમ મસાલો એડ કરી દઈએ, અથવા તો કિચન કિંગ મસાલો પણ તમે એડ કરી શકો છો. તો હવે આપણે એમાં અડધી ચમચીથી થોડા ઓછા અજમાને આવી રીતે હાથેથી ક્રશ કરીને એડ કરી દેવાના છે. તો હવે આપણે અહીંયા અડધી ચમચીથી થોડો ઓછો કાળા મરીનો પાવડર એડ કરી દીધો છે.
આ બધા મસાલાથી આમાં ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો નોર્મલ જે આપણે બ્રેડ પકોડામાં મસાલા યુઝ કરતા હોય છે એ જ રીતે આપણે અહીંયા મસાલા યુઝ કર્યા છે, પણ આપણે અહીંયા ફિલિંગ બનાવવાની કોઈ જરૂર નથી. અને અહીંયા અડધી ચમચી જેટલો મેં આમચૂર પાવડર એડ કર્યો છે. તમે અહીંયા આમચૂર પાવડરની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું એડ કરી દેવાનું છે. તો મીઠું થોડું હલકું એવું આપણે ચડિયાતું રાખશું, કારણ કે બ્રેડના ભાગનું પણ મીઠું આપણે અહીંયા એડ કરવાનું છે. અને હવે આપણે એમાં ચણાનો લોટ એડ કરીએ. તો અત્યારે હું પહેલાં અડધી વાટકીથી ઓછો મેં ચણાનો લોટ એડ કર્યો છે અને તેમાં હું બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરું છું. જો તમારી પાસે ચોખાનો લોટ અવેલેબલ ન હોય તો તમે અહીંયા થોડો રવો પણ એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. પણ જો ચોખાનો લોટ એડ કરવાથી આપણા બ્રેડ પકોડાનું ઉપરનું લેયર એકદમ સરસ એવું ક્રિસ્પી બનશે. તો હવે આ બધી વસ્તુને હાથેથી સરસ એવી આપણે મસળી અને મિક્સ કરી દેવાની છે. અને ચણાનો લોટ આપણે પહેલાં થોડો જ યુઝ કરશું કરશું પાછળ જે પ્રમાણે જરૂર પડશે ને એ પ્રમાણે આપણે લેતા જઈશું લોટ. તો અહીંયા મને ઓછો લાગે છે લોટ, તો ફરીથી મેં બે ચમચી જેટલો લોટ એડ કરી દીધો છે. અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને આનું એક સરસ એવું બેટર બનાવવાનું છે. તો જો હું તમને હમણાં બતાવું કે આપણે આનું કેવું બેટર બનાવવાનું છે. વધારે ઢીલું પણ નહીં અને એકદમ ઘટ પણ નહીં, એવું આપણે આનું બેટર બનાવી લેવાનું છે. તો જો અહીંયા થોડું થોડું પાણી એડ કરવાનું છે અને આપણે આનું એક બેટર હલકું એવું પાતળું બનાવી લેવાનું છે. અત્યારે પહેલાં જ આપણે બધું વધારે પાણી એડ નથી કરી દેવાનું, કારણ કે આપણે થોડી વાર રેસ્ટ આપશું આપણે આને, ત્યારે શાકભાજીમાંથી પણ પાણી છૂટે છે. અને અહીંયા હજી મને થોડો લોટ ઓછો લાગતો હતો તો ફરી પાછો મેં બે ચમચી જેટલો લોટ એડ કરી દીધો. એટલે હું તમને આમ ટોટલ કહું તો અહીંયા પોણી વાટકી જેટલો ચણાનો લોટ મેં એડ કર્યો છે. અને તમે જોઈ શકો છો આવું આપણે એનું બેટર બનાવીને રેડી કરવાનું છે. વધારે લોટ પણ આપણે એડ નથી કરી દેવાનો. આવી રીતે શાકભાજી આપણા દેખાય, ડુંગળી અને bateta, એ રીતે આપણે અહીંયા લોટ એડ કરવાનો છે. અને આવી રીતે એનું ખીરું આપણે એક બનાવીને રેડી કરી લેવાનું છે. તો હવે ખીરુંને સાઈડમાં રાખી અને હવે આપણે બ્રેડ લઈ લઈએ. તો ત્યાં સુધીમાં આપણું ખીરું થોડું રેસ્ટ પણ કરી લેશે. તો બ્રેડને આવી રીતે આપણે લઈ લીધી છે અને તેની ઉપર સાઈડની સોરી આ જે કોર્નર હોય છે ને તે આપણે હટાવી દેવાની છે. તો જો બધી બ્રેડમાંથી એ રીતે હું સાઈડની કોર્નર હટાવી દઉં છું. અને આ કોર્નર આપણે વેસ્ટ નથી કરતા, કારણ કે આપણે તેનો બ્રેડ ક્રમ્સ બનાવી લેતા હોઈએ છીએ અથવા તો કોઈ શાકની ગ્રેવીમાં પણ આપણે એનો ઉપયોગ કરી લેતા હોઈએ છીએ. તો અહીંયા જો આપણે બધી બ્રેડમાંથી હટાવી દીધી કોર્નર એની, અને આવી રીતે જે વચ્ચેનો ભાગ હોય છે તેને આપણે યુઝમાં લેવાનો છે. તો બધી બ્રેડને એ જ રીતે મેં કોર્નર હટાવી દીધી ને હવે ચાલો આપણે આને વણવાની છે. તો અહીંયા આને આ પ્રોસેસ કરતાં બિલકુલ સમય નથી લાગતો, એકદમ જલ્દીથી થઈ જાય છે. આ તો હું તમને વિડીયોમાં બતાવું છું એટલે એની કોર્નર એક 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 લઈને હું કટ કરતી હતી, બાકી આને એક હારે આપણે બધી કોર્નર કટ પણ કરી શકીએ છીએ.
તો આવી રીતે જો એને એકદમ હલકું હલકું વણી લેવાનું છે. તો જો આપણે આ બધી બ્રેડ વણાઈ ગઈ છે હવે, તો હવે આપણે આ બ્રેડમાંથી રોલ બનાવવાના છે. તો એના માટે આપણે એની અંદર લગાવવાની એક ચટણી બનાવીએ. તો ચટણીમાં શું કરવાનું છે કે મેં અહીંયા થોડ એક ચમચી જેટલી શેઝવાન ચટણી અને બે ચમચી જેટલો ટોમેટો કેચઅપ લીધો છે. જો તમારી પાસે શેઝવાન ચટણી ના હોય તો તમે નોર્મલ લસણવાળી ચટણી પણ આમાં એડ કરી શકો છો, જે આપણે ગુજરાતી ઘરોમાં હંમેશા હોય જ છે. અથવા તો જો તમને તેનો ટેસ્ટ ન ગમે તો નોર્મલ ટોમેટો કેચઅપ લઈ લેવાનો છે, અથવા જો ફ્રીજમાં ગ્રીન ચટણી પડી હોય ને તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તમારા ટેસ્ટ પ્રમાણે કોઈ પણ ચટણી અથવા તો કેચઅપ તમે અહીંયા લઈ શકો છો, અથવા તો પીઝા પાસ્તા સોસ પણ તમે અહીંયા લઈ શકો છો. તો જો આવી રીતે બ્રેડની જે સ્લાઇસ છે તેની અંદર આવી રીતે સોસ લગાવી દેવાનો છે અને આપણે આ જે સ્લાઇસ છે બ્રેડની આપણે એને આવી રીતે રોલ વાળી દેવાનો છે. તો બ્રેડ આપણી તૂટે આવી રીતે રોલ વાળતી વખતે તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, જેવી જેવો રોલ વળે એવો રોલ આપણે અહીંયા વાળી દેવાનો છે. તો જો અહીંયા થોડી થોડી બ્રેડ તૂટે છે મારી, તો એ જ રીતે હવે આપણે બધી બ્રેડમાં સોસ લગાવી દઈએ અને આપણે એના રોલ વાળી લઈએ. તો જો હું તમને બતાવું, હમણાં રોલ વાળીને મેં બનાવ્યા છે. અને તમને જે પ્રમાણે તીખું ચટપટું ભાવે એ પ્રમાણે તમારે અહીંયા સોસ લગાવવાનો છે. તો જો અહીંયા બધી બ્રેડના મેં આવી રીતે રોલ બનાવી લીધા છે અને તમે જોતા હશો થોડા થોડા રોલ આપણા તૂટી પણ ગયા છે, પણ કોઈ જ આપણે અહીંયા ડરવાની જરૂર નથી. અને જો આવી રીતે હવે બેટર પણ આટલું આપણું ઢીલું થઈ ગયું છે, કારણ કે શાકભાજીમાંથી પાણી છૂટું પડ્યું છે. તો તો હવે સાઈડમાં તેલ ગરમ થવા માટે આપણે રાખી દીધું અને હવે આપણે આ જે એક રોલ લઈ આવી રીતે તેની ઉપર આપણે જે બેટર બનાવ્યું છે ને ફરતી સાઈડ આવી રીતે કોટ કરી લેવાનું છે હાથની મદદથી. તો જો આવી રીતે આખા બ્રેડની સ્લાઇસ પર આપણે આવી રીતે કોટ કરી લઈએ બેટર, અને આપણી બ્રેડ પાણી શોષે છે એટલા માટે આ બેટર સરસ એવું એની ઉપર ચીપકી જશે. તો જો આવી રીતે એનો એક રોલ આપણે બનાવી લીધો બેટરવાળો. તો હવે ગરમ તેલ થાય આપણે પછી આવી રીતે આપણે આને તળવાનું છે. તો તળવા માટે મેં અહીંયા તેલ પહેલેથી ગરમ સાઈડમાં થવા માટે રાખ્યું હતું. તો જો સરસ એવું આપણું તેલ હવે ગરમ થઈ ગયું છે. તો એકદમ સરસ એવું તેલ આપણું ગરમ થાય પછી આપણે આ જે બ્રેડ રોલ છે એની અંદર એડ કરવાનો છે. અને એવી જ રીતે બધા બ્રેડના રોલ આપણે બનાવ્યા છે તેને આવી રીતે બેટર ઉપર કોટ કરતું જવાનું છે અને તેલમાં એડ કરતું જવાનું છે. અને આપણે આને શરૂઆતમાં એને પલટાવવામાં ઉતાવળ નથી કરવાની, થોડું ક્રિસ્પી થાય પછી આપણે તેને પલટાવશું તો ઇઝીથી તે થઈ પલટી જશે, એમાં કોઈ જ આપણે ચીપકશે નહીં કે વિખરાશે નહીં આપણા તેલમાં. તો જોઈ શકો છો તમે થોડું તળાઈ ગયું છે, પછી આપણે એને પલટાવીએ તો એકદમ સરસ એવા આપણા ક્રિસ્પી ક્રિસ્પી અત્યારથી જ આપણા બ્રેડ પકોડા દેખાય છે. તો જો અત્યાર સુધીનો વિડીયો તમને પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક તો ચોક્કસથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હા, તમને આ રેસીપી કેવી લાગી એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે ક્યાંથી મારો વિડીયો જોવો છો ને એ પણ મને ચોક્કસથી જણાવજો, કારણ કે મને પણ ખબર પડે કે મારા વ્યૂવર્સ આ મારો વિડીયો ક્યાંથી જોવે છે.
તો જો આપણે હવે આવી રીતે થોડું ફેરવી અને તેને બંને સાઈડથી સરસ એવા ક્રિસ્પી કરી લેવાના છે. તો એકદમ ઇઝી અને ખાવામાં એટલા બધા ટેસ્ટી બને છે. નોર્મલ જે આપણે બ્રેડ પકોડા બનાવીએ છીએ ને એના જેવો ટેસ્ટ, એના જેવો શું એના કરતાં પણ એકદમ સરસ એવો ટેસ્ટ અને મહેનત સામે અહીંયા ખૂબ જ ઓછી આપણે અહીંયા થાય છે. અગાઉથી આપણે bateta બાફવા કે તેની ફિલિંગ બનાવવી કે કોઈ જાતની ઝંઝટ નથી કરવાની. બસ સિમ્પલ કાચા bateta, ડુંગળી અને બ્રેડમાંથી આપણો આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. તો જો અહીંયા આપણા રોલ સરસ એવા તળાઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી લઈએ અને દેખાવમાં પણ એટલા બધા સરસ બને છે ને કે જોઈને જ કોઈને ખાવાનું મન થઈ જશે. તો આપણો અહીંયા એક બેચ તો તળાઈને એકદમ રેડી થઈ ગયો છે. તો હવે બીજો બેચ પણ એ જ રીતે આપણે તળી લેવાનો છે અને આપણે અહીંયા ગેસની ફ્લેમ હાઈ રાખીને જ આ તળવાના છે. અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ બિલકુલ નથી રાખવાની. એકદમ તેલ સરસ એવું ગરમ થાય પછી આપણે આને એડ કરવાના છે અને ગરમ તેલમાં જ આપણે આને તળવાના છે. તો જો આવી રીતે બીજો બેચ પણ આપણો તળાઈને રેડી થઈ ગયો છે. તો ગરમ ગરમ તમે આને ખજૂર આમલીની ચટણી સાથે કે પછી એમ જ ખાશો તો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે, અથવા તો ચા સાથે પણ આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જો આપણા અહીંયા બ્રેડ પકોડા બનીને એકદમ રેડી થઈ ગયા છે કાચા બટેટાના. તો ગરમ ગરમ આને આપણે સર્વ કરીએ અને સાંજે ગરમીમાં રોટલી શાક બનાવવાની અને ખાવાની ઈચ્છા ન હોય તો તમે આ એકદમ યુનિક અને જલ્દીથી આ રેસીપી ટ્રાય કરી શકો છો, જો કંઈક તીખું ચટપટું ખાવાની ઈચ્છા થતી હોય તો. અને ચાલો, આપણા બ્રેડ પકોડા હવે કાચા બટેટાના બનીને એકદમ રેડી થઈ ગયા છે. And thank you for watching.